ભરૂચ જિલ્લાના વાગરા ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત સ્વામિનારાયણ હોલમાં વિશાળ જનસભાનું આયોજન થયું હતું, જેમાં ભરૂચ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી અને જિલ્લા આગેવાન એડવોકેટ કમલેશ મઢીવાલાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. કમલેશ મઢીવાલાએ ભરૂચ જિલ્લા સહકારી બેંક સહિતની સંસ્થાઓમાં વ્યાપક ભ્રષ્ટાચારનો આક્ષેપ કરી ભાજપ હિન્દુત્વ અને દેશભક્તિના નામે નકલી નારાબાજી કરે છે એવો દાવો કર્યો હતો. યાકુબ ગુરજીએ જણાવ્યું કે આદિવાસી યોજનાઓમાંથી ભાજપના નેતાઓએ કરોડો રૂપિયા હડપ્યા હતા અને સત્ય બહાર લાવનાર ચૈતરભાઈને રાજકીય બદલો લઈને જેલમાં ધકેલાયા છે. સભામાં સ્થાનિક પ્રશ્નો જેમ કે રોજગારીમાં સ્થાનિકોને હક, ઔદ્યોગિક અકસ્માતોમાં વળતર, ગોચર જમીનો કંપનીઓને સોંપી દેવાની ફરિયાદ, વધતું પ્રદૂષણ, કપાસના ઓછા ભાવ, તૂટી પડતા રસ્તાઓ અને સરકારી કચેરીઓમાં વ્યાપક ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચા થઈ હતી. આ પ્રસંગે કોંગ્રેસના તાલુકા ઉપપ્રમુખ ઉસ્માનભાઈ ઉમરજી પટેલ પોતાના 32 સાથીઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ઉપરાંત તાલુકા કોંગ્રેસના મહામંત્રી, સંગઠન મંત્રી, વહિયાલ ગામના કિરણસિંહ રાજ તથા ઓચ્છણ ગામના ભાજપ આગેવાન દશરથ વસાવા સહિત કુલ 49 કાર્યકરો અને યુવાનો પાર્ટીમાં જોડાયા હતા. સ્થાનિક લોકોએ સભામાં ઉઠાવાયેલા મુદ્દાઓને પોતાની વેદના ગણાવી સ્પષ્ટ કહ્યું કે કપાસના ઓછા ભાવ, રોજગારીમાં વંચિતતા અને સરકારી ભ્રષ્ટાચાર સામાન્ય જનજીવનને અડકે છે. સભાના અંતે આગેવાનો દ્વારા સંકેત આપવામાં આવ્યો હતો કે આગામી દિવસોમાં ભરૂચ જિલ્લાના વધુ 30-40 જેટલા કોંગ્રેસી કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાશે, જેના કારણે જિલ્લા રાજકારણમાં નવા સમીકરણો ઊભા થશે.
ભાજપ અને કોંગ્રેસની રાજનીતિ જે અત્યાર સુધી એમ કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ ગુજરાતની જનતાએ પસંદ નથી કર્યો, ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે 2022થી ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે, 45 લાખ કરતા વધારે મત આપ્યા છે અને આમ આદમી પાર્ટીએ પણ આજે ગુજરાતની અંદર 2027ના વિઝન સાથે જ્યારે ગુજરાતની અંદર ગામે ગામ સભાઓ ચાલી રહી છે, ગુજરાત જોડો જે અભિયાન ચાલી રહ્યું છે, આ અભિયાન દરમિયાન આજે ગામે ગામથી લોકો સામેથી જોડાઈ રહ્યા છે આમ આદમી પાર્ટીની અંદર. એવી જ રીતે ભરૂચ જિલ્લાની અંદર ગઈકાલે વાગરા વિધાનસભામાંથી 50થી વધારે આગેવાનો ભાજપ અને કોંગ્રેસનો છેડો ફાડીને જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એ તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ. આજે ભરૂચ વિધાનસભામાંથી પણ નવ યુવાનો અને વડીલો જે ભાજપ અને કોંગ્રેસથી પ્રેરિત હતા અત્યાર સુધી, એ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તો આ તમામ લોકોને પણ હું પાર્ટીની અંદર સ્વાગત કરું છું અને આવી જ રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આગળ વધતી રહેશે. ગુજરાતમાં 2027માં ગામે ગામ વિસાવદરવાળી થવાની છે, નક્કી છે. ચૈતરભાઈ અને ગોપાલભાઈના નેતૃત્વમાં અને પ્રદેશ અધ્યક્ષ એવા ઈસુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં જ્યારે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે તમામ યુવાનોને પણ એક તક મળી રહી છે રાજનીતિની અંદર આવવા માટેની. એ બદલ હું સૌને આભાર વ્યક્ત કરું છું.